નમસ્કાર મિત્રો, ખેડૂતો માટે એક સૌથી મોટા ખુશીના સમાચાર સામે આવ્યા છે, તો તેના વિશે આજના આ વિડીયોમાં આપણે વિગતથી વાત કરીશું. મિત્રો, વાત કરીએ તો દેશના ખેડૂતો માટે એક મોટા સમાચાર સામે આવ્યા છે. પીએમ કિસાન યોજનાનો 21મો હપ્તો ખેડૂતોના ખાતામાં જમા થઈ ગયો છે. ત્યારે મિત્રો, સરકારે હવે પીએમ ફસલ વીમા યોજના અંગે નિર્ણય લીધો છે, જેની મિત્રો ખેડૂતો ઘણા વર્ષોથી માંગ કરી રહ્યા છે. ખેડૂતો માટે એક મોટો પડકાર એ છે કે જો તેમના મહેનતથી કમાયેલા પાક અચાનક જંગલી પ્રાણીઓના હુમલાથી નાશ પામે છે અથવા ભારે વરસાદના કારણે ખેતરોમાં પાણી ભરાઈ જાય છે, તો ખેડૂતોને સંપૂર્ણ નુકસાન સહન કરવું પડે છે. હવે મિત્રો, સરકારે આ ચિંતાને દૂર કરી છે અને નોંધપાત્ર રાહત આપી છે. કેન્દ્રીય કૃષિમંત્રી શિવરાજસિંહ ચૌહાણે જાહેરાત કરી છે કે પ્રધાનમંત્રી ફસલ વીમા યોજનામાં બે નવા જોખમો ઉમેરવામાં આવ્યા છે. મિત્રો, પહેલા કારણની જો વાત કરીએ તો જંગલી પ્રાણીઓ દ્વારા જો તમારા પાકને નુકસાન થાય છે અથવા બીજું કારણ કે વધારે પડતા વરસાદ અથવા ખેતરોમાં પાણી ભરાઈ જવાથી પાકને નુકસાન થાય છે, તો મિત્રો આ બંને જોખમો હવે વીમા યોજના હેઠળ આવરી લેવામાં આવશે. એટલે કે મિત્રો, સરકાર હવે આ બંને જોખમો ઉપર સહાય આપશે અને ખેડૂતોને તેનો લાભ 2026થી મળી શકે છે. મિત્રો, સરકારના જણાવ્યા મુજબ જો હાથી, જંગલી ડુક્કર, નીલગાય, હરણ અથવા વાંદરો ખેડૂતોના વીમાકૃત પાકને નુકસાન પહોંચાડે છે, તો ખેડૂત વીમાનો દાવો કરી શકે છે. મિત્રો, ખેડૂતે વીમા પદ્ધતિને ઝડપી બનાવવા માટે 72 કલાકની અંદર પાક વીમા એપ્લિકેશન પર ફોર્મ ભરવાનું રહેશે અને પાકનું જે નુકસાન થયું છે તેના ફોટા પણ અપલોડ કરવાના રહેશે. શિવરાજસિંહ ચૌહાણે સોશિયલ મીડિયા પોસ્ટમાં લખ્યું છે કે પહેલાં જંગલી પ્રાણીઓ અને પાણી ભરાવાથી થતા નુકસાનને આવરી લેવામાં આવ્યા ન હતા, પરંતુ હવે બંને નુકસાન માટે સંપૂર્ણ વળતર આપવામાં આવશે. ખેડૂતોની માંગણી સ્વીકારવા બદલ વડાપ્રધાનનો આભાર માનવામાં આવ્યો છે. મિત્રો, ખેડૂતે શક્ય તેટલી વહેલી તકે તેમના પાકનો વીમો કરાવવો ફરજિયાત છે, કારણ કે હવે રક્ષણ કવચ મજબૂત કરવામાં આવ્યું છે. પહેલાં ખેડૂતો કુદરતી આફતો માટે તેમના પાકનો દાવો કરી શકતા ન હતા, પરંતુ જંગલી પ્રાણીઓ અને પાણી ભરાવાથી થતા નુકસાનને આ યોજનામાં સામેલ કરવામાં આવ્યા ન હતા. મિત્રો, આ જ કારણ હતું કે જંગલોની નજીક ખેતી કરવા માટે ખેડૂતોને સૌથી વધુ સમસ્યાનો સામનો કરવો પડતો હતો. હવે બદલાયેલા નવા નિયમો સાથે આવા પાક પણ વીમા હેઠળ આવરી લેવામાં આવશે અને ખેડૂતોને તેમનું સંપૂર્ણ વળતર આપવામાં આવશે. સરકારનું કહેવું છે કે આ નિર્ણય લાખો ખેડૂતોની આર્થિક મુશ્કેલીઓને નોંધપાત્ર રીતે દૂર કરશે, કારણ કે દર વર્ષે વરસાદ અને જંગલી પ્રાણીઓ પાકને નોંધપાત્ર નુકસાન પહોંચાડે છે. ખેતરમાં પ્રાણીઓ દ્વારા નુકસાન થયું હોય કે ખેતરમાં પાણી ભરાઈ ગયું હોય તો વીમા કંપની આ બંને પરિસ્થિતિઓમાં વળતર આપશે. એક તરફ મિત્રો 21મો હપ્તો મળી ગયો છે અને બીજી તરફ પાક વીમામાં થયેલા ફેરફારો ખેડૂતોને અગાઉ જે નુકસાન માટે અસહાય લાગતા હતા તેમની ભરપાઈ પણ કરવામાં આવશે. આ નિર્ણય એક મોટી રાહત છે.
ખાસ કરીને એવા ખેડૂતો માટે જે જંગલોની નજીક ખેતી કરે છે અથવા એવા ગામડાઓમાં રહે છે જ્યાં દર વર્ષે વરસાદ અને પૂરથી પાકોને નુકસાન થાય છે. મિત્રો, સરકારનો દાવો છે કે આનાથી ખેડૂતોની આવક સુરક્ષિત થશે અને મિત્રો, ખેતીના જોખમોમાં નોંધપાત્ર ઘટાડો થશે. તો આભાર મિત્રો, ખેડૂતોને લગતા આવા જ દરરોજના તાજા સમાચાર અને નવી યોજનાઓ અંગેની માહિતી મેળવવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.